તાલુકાનું વાવડી ગામ, જ્યાં બોર્ડરથી માં ચેહર આવી હતી, ત્યાં તનવાડથી દર્શન કરીએ અને કુદરતી આધીન મારા એક હનુમાન દાદા જે તપસી હતા વાવડીમાં, મારા ભગવાનભાઈ પીઠડિયા સાહેબ, મારા ગામના બધા આગેવાનો અને મારા ભક્તો અને મારા મેનેજર સાથે મળી અને મને દિલથી રાજી છો ને કે આજ મારી મજબૂરી હતી કે એક મહાન મૂર્તિ હતી, દવાખાને છે બોલાવ, પણ મને કુદરતી જે ભગવાન પીઠડિયાનું હજારો ગાઉ માટે સાધુ સંતો નિમિત્તે કંઈ ચર્ચા થતી હોય તો પંકજ મુનિકન હોય તો તમે એમના મુખથી વાત હોય છે. જ્યાં મહાન સંત થઈ ગયા આનંદ પ્રકાશ બાપુ, અને જ્યારે ચેહર માતામાં બે હજાર ઓગણીસો ને અડસઠની સાલમાં ખતમ કર્યું જ્યાં લીંબાળા અત્યારે આવે છે, પણ જ્યાં પક્ષી માણાના મંદિર તો દેવાના બને, પણ તમે આ ગામે આ ગામના આગેવાનોએ અને સહયોગ લઈ અને આશીર્વાદ ભગવાન પીઠડિયાનો મનથી જે પક્ષી પ્રાણીનું ઘરને અન્ન ઘરને અન્ન આ બનાવ્યું છે, તો આ ગામના ધરતીના આગેવાનોને, ભૂમિને, બધાને ખૂબ સદાય માટે આશીર્વાદ રહે. અને હું તો ભગવાન આગળ, સદારામ બાપુ આગળ, આનંદ પ્રકાશ બાપુ આગળ, બધા આગળ, દેવો આગળ વિનંતી કરું કે આપણે તો સંસારી તો ગમે કરશું, પણ પક્ષીનું જે પીપળ આનું કેટલું પુણ્ય ગણાય. આ માં કોઈ નાના હુની વાત નથી. આ માં આનંદ પ્રકાશની સેવા સમિતિ બનાવી અને એ સમિતિએ પગ જઈને આ પંખીનું ઘર બનાવ્યું. સદાય માટે તમારા ઘરનું અજવાળું રહે સંસારીઓનું, મારો ચેહરનો આશીર્વાદ છે. અને ભગવાન પીઠડિયાને સતવાળો હનુમાન તમ લાધારામ બાપા થઈ ગયા જોડશીલા. અને એ હનુમાનદાએ મને એમણે ભગવાનભાઈએ ખૂબ કીધું કે મારા ભગત જ્યાં સંતવાણી કરતા સંત છે ને કાશે તલારામ બાપાએ, અને તમારા વિશે એમનું નામ મને નથી આવડતું, મહેન્દ્રભાઈ, રામભાઈ, આ કે એમના ભજન સંતવાણી ભણી, સંતવાણીના હું સાંભળી અને મને આ વાવડીની ધરતી દિલમાં ઉત્પન્ન છે કે આ કાંક ધરતી તેજવાળી છે.
હા, મહેન્દ્રભાઈ, રામભાઈ.
કે અહીં તો મારે ના કહેવાય, શું હતું અહીં? કાંઈ નહોતું મારા બાપ, અહીં કોઈ મારે ના કહેવાય. એ વર્ષો પહેલાં થોડી રે પણ ઓછી બોલાતી છે, પણ હવે આમના બધાના સૂર નહેર્યા, એ સૂરના અવાજે હું ભગવાનનો દરબાર નીકળ્યો, મારો હનુમાન દાદો નીકળ્યો, મારા જંગલના જે પારસ પીંપળી અને જે છોડ વાયા છે જેણે આંગળી કરી છે, જેને પાણી પાયું છે, એને સદાય માટે ભગવાન અમી વર્તા છે.
હા,
એ મારી વાણી પૂરી કરું છું. બોલો ચેહર માતા કી જય, બોલો હનુમાન દાદા કી બોલો આનંદ પ્રકાશ બાપુ કી બોલો મારા પંકજ મુનિ બાપુ કી
જય જય, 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 માત કી જય.
લીંબાળા ચહર માત કી જય.
માતાજી જેણે વાયું છે, જેણે આંગળી કરી છે. અને હું તો બધાને ગામો ગામ કહું છું કે તમે ગરીબ આવો છો એવા એક પારસ પીપળા વાવો તમે તમે જ્યારે એના ગીતામાં કે જ્યારે ભણાવો ને તો આ પારસ પીપળો તો મહાન ગણાય, આ દેવી શક્તિ છે.
તમારો મોબાઈલ છે? તમારો મોબાઈલ આવડે રહી જાય મારા ચોલીમાં કાઢી જાય.
અને જેણે વાયુ છે એને આશીર્વાદ દઈ અને આનંદ પ્રકાશ બાપુનો, આ ધરતીનો, હનુમાન દાદાનો કરો. તેમાં બોર્ડરથી માં ચહેરા આવી હોય.
ગણી લે મોતી શું ગણશે
મહેન્દ્રભાઈને હાલો, એમને હાલો.
જેમાં દિલથી આશીર્વાદ આલ્યો, જેણે આંગળી કરી, જેણે વાયુ છે, જેણે લોહી રેડ્યું છે, મન રેડ્યું, ભોગ રેડ્યો છે, એમાં સુડતાળી મોતીનો આલી જતો ચેહર બોર્ડરની ચેહર હાચી ચાળીને હાથ. બોલો ભારત માતા કી ચેહર માતા કી બોલો સદારામ બાપા કી આનંદ પ્રકાશ બાપુ ની જય.
જય. જય. જય.
પંકજ બોલી બાપુ કી જય. ભગવાન.
ત્રેવીસ.